સૌરાષ્ટ્રનો કેટલોક વિસ્તાર કે જ્યાં કાયદો અને વ્યવસ્થાની હદ સમાપ્ત થઈ જતી હોય છે તે gondal, જ્યાં ગુંડાગર્દી અને અસામાજિક તત્વો ચરમસીમાએ રહેતા હોય છે, તે જ ગોંડલના રીબડામાં પાટીદાર સમાજના યુવકની આત્મહત્યા થવાથી ચારે બાજુ ચકચાર મચી ગઈ છે. અને આ સમગ્ર ઘટના વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું પાટીદાર સમાજના આગેવાનો તેમના જ સમાજના આ યુવકને ન્યાય અપાવી શકશે કે કેમ? આ મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. એક સપ્તાહ પહેલા મૂળ સાવરકુંડલાની સત્તર વર્ષની યુવતી એવો સનસનીખેજ આરોપ લગાવે છે કે ગોંડલનો રીબડાનો પાટીદાર સમાજનો amit khunt નામનો યુવક જે મારા સંપર્કમાં હતો, અમે રિલેશનશિપમાં હતા અને ત્યારબાદ જ્યારે અમે રાજકોટ ખાતે એક જ્યુસની દુકાને ગયા તે સમય દરમિયાન એ amit khunt નામના યુવકે મારા ગ્લાસમાં, મારા જ્યુસના ગ્લાસમાં કેફીન નામનો પદાર્થ જે છે તે નાખવામાં આવ્યું હતું. ત્યારબાદ હું બેભાન થઈ ગઈ, મારી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું અને જ્યારે હું ભાનમાં આવી ત્યારે અવાવરું સ્થાન ઉપર હતી અને આ સમગ્ર ઘટનાની જાણ મેં પોલીસને કરી છે. આ રીતનો આરોપ એ સત્તર વર્ષની યુવતી દ્વારા લગાવવામાં આવ્યો અને તેને લઈને પોલીસે પણ એ યુવકની શોધખોળ શરૂ કરી દીધી, પરંતુ પોલીસના હાથમાં આવતા પહેલા જ એ પાટીદાર સમાજનો amit khunt નામનો યુવક જેને જીવન ટૂંકાવી લીધું અને જ્યારે પોલીસે ઘટના સ્થળ પર પહોંચે છે જ્યાં amit khunt નામના એ યુવકે આત્મહત્યા કરી લીધી છે, તેનો મૃતદેહ ઝાડ ઉપર લટકતો હતો અને બાજુમાં તેમને એક સુસાઇડ not પણ મળી આવી અને પોલીસે જ્યારે આ સુસાઇડ not ખોલી અને તેમાં એવા આરોપો લગાવવામાં આવ્યા હતા તે આરોપો બહાર આવતા જ ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચી ગયો અને ખાસ કરીને ગોંડલમાં સૌથી ચર્ચાનો મુદ્દો બની ગયો, જેમાં amit khunt નામના એક યુવકે એવા આરોપો લગાવ્યા હતા કે અનિરુદ્ધસિંહ જાડેજાએ મારી સાથે હની ટ્રેપ કરાવ્યો છે, મને સખત દબાણ કર્યું છે અને હું મારા પરિવારને મોઢું બતાવવાને લાયક નથી એટલા માટે હું મારું જીવન ટૂંકાવું છું. અને આ આરોપ બહાર આવતા ચારે બાજુ ચર્ચાનો વિષય બની ગયો હતો. ત્યારબાદ બીજી બાજુ વાત કરવામાં આવે તો ganesh gondal અને તેમના પિતા જયરાજસિંહ જાડેજા પણ તાત્કાલિક રીબડા ખાતે પહોંચી ગયા હતા, જ્યાં બોડીનું પોસ્ટમોર્ટમ કરાવવાનું હતું ત્યાં પણ તેમની હાજરી જોવા મળી હતી. બોડીના અંતિમ ક્રિયા જે થતી હતી ત્યાં પણ ganesh gondal અને જયરાજસિંહ જાડેજા હાજર હતા. અને તે વચ્ચે આજે અમને ક્યાંક એવા પણ સમાચાર મળ્યા કે જે amit khunt નામનો યુવક છે તે ગણેશ ગોંડલનો ખાસ વ્યક્તિ છે, એટલા માટે તેમની સતત હાજરી એ ઘટના સ્થળ પર જોવા મળી હતી. અને જો અનિરુદ્ધસિંહ જાડેજાની વાત કરવામાં આવે તો અનિરુદ્ધસિંહ જાડેજાએ ગઈકાલે જ એક મોટું નિવેદન આપ્યું હતું કે આ સમગ્ર ઘટના વચ્ચે મને અને મારા પુત્રને ફસાવવાનું એક ષડયંત્ર રચવામાં આવ્યું હતું. જોકે હાલમાં જો અનિરુદ્ધસિંહ જાડેજાનો કોઈ સંપર્ક નથી થઈ રહ્યો, તે ક્યાંક ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવા સમાચાર પણ સૂત્રો દ્વારા અમને મળી રહ્યા છે. તેમનો ફોન સતત સ્વિચ ઓફ આવી રહ્યો છે. અમે સંપર્ક કરવાનો પ્રયત્ન પણ કર્યો પરંતુ સંપર્ક નથી થઈ રહ્યો. ત્યારબાદ પાટીદાર સમાજના આગેવાન જિગીશા પટેલે પણ એવું નિવેદન આપ્યું કે જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા એક સિક્કાની બે બાજુ છે. તેમનું નિવેદન આવતા જ ચારે બાજુ ખળભળાટ પણ મચી ગયો. પરંતુ આ સમગ્ર ઘટનાની વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ પાટીદાર સમાજનો જે યુવક amit khunt નામનો જે યુવક છે તેને શું પાટીદાર સમાજના આ આગેવાનો ન્યાય અપાવી શકશે કે કેમ? કારણ કે જો ગોંડલના પાટીદારોની વાત કરવામાં આવે તો આપણે ઘણી વખત એવું સાંભળ્યું છે કે ત્યાંના પાટીદારો હવે એક ગુનાખોરી, એક ગુંડાગર્દીથી એક હદથી વધુ કંટાળી ચૂક્યા છે અને હવે ક્યાંક ને ક્યાંક સત્તા પલટો કરવા માટેની માંગણી પણ તેઓ સતત કરી રહ્યા છે. ત્યારે બીજી બાજુ જ્યારે હાલમાં જ પાટીદાર સમાજના આગેવાનો જિગીશા પટેલ હોય કે અલ્પેશ કથિરિયા હોય, તેઓ ગણેશ ગોંડલની બધો જ ઇતિહાસ નીકાળી રહ્યા છે, લોહિયાળ ઇતિહાસ નીકાળી રહ્યા છે, પોતાનું ગુનાખોરીનો ઇતિહાસ નીકાળી રહ્યા છે અને ગણેશ ગોંડલને ખુલ્લા પાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. ગોંડલમાં જેટલા પણ પાટીદાર સમાજના લોકો છે તેમને મદદ કરવા માટે ક્યાંક ને ક્યાંક ગોંડલમાં પહોંચી રહ્યા છે. પરંતુ હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું જિગીશા પટેલ ને અલ્પેશ કથિરિયા આ મુદ્દાને લઈને જે રીતે amit khuntને આત્મહત્યા કરવી પડી છે તે મામલાને લઈને શું તેઓ રીબડા ખાતે જશે, શું ત્યાં કોઈ સંમેલનનું આયોજન થશે, ત્યાં કોઈ રેલીનું આયોજન થશે કે કેમ? કારણ કે જેવી રીતે આપણે સોશિયલ મીડિયામાં તે આગેવાનોના નિવેદનો જોઈએ છીએ, તેઓ સ્પષ્ટપણે આ ગોંડલના રાજકારણનો વિરોધ કરતા આવ્યા છે, જાડેજા પરિવારનો વિરોધ કરતા આવ્યા છે. તો આ વચ્ચે તેઓ અમિત ખૂંટના મામલાને લઈને ગોંડલ અને રીબડા પહોંચે છે કે કેમ તે સૌથી મોટો મુદ્દો બની ગયો છે. અને જો ખરેખર અમિત ખૂંટને આ જે આત્મહત્યા જે યુવકે કરી દીધી છે, જે નિર્દોષ યુવક હતો તેના રાજકારણને કારણે તેમને આત્મહત્યા કરવી પડી છે, તે યુવકને જો ક્યાંક ન્યાય મળી જશે તો ગોંડલમાં ચારે બાજુ જે છે તે પાટીદાર સમાજના આ આગેવાનોનું નામ જોવા મળશે. ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજના જે લોકો છે તે તેમનું આકર્ષણ પણ જે છે તે આ લોકો માટે જોવા મળશે, આગેવાનો માટે જોવા મળશે. અને જિગીશા પટેલ અને અલ્પેશ કથિરિયા જે મુહિમ લઈને આવ્યા છે તે પણ ક્યાંક સફળ રહેશે. પરંતુ હવે જોવાનું એ રહ્યું કે અલ્પેશ કથિરિયા અને જિગીશા પટેલ ગોંડલ ખાતે કે રીબડા ખાતે જાય છે કે કેમ, કોઈ એક્શન લેવામાં આવે છે કે કેમ. આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. ને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.